Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અંજાર સ્વામિનારાયણ નૂતન મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ શ્રીમદ સત્સંગી જીવન કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઘનશ્યામ મહારાજનો જન્મોત્સવ પ્રસંગ ઉજવાયો હતો. અંજાર સ્વામિનારાયણ નૂતન મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ શ્રીમદ સત્સંગી જીવન કથા પારાયણના પ્રથમ દિવસે ઘનશ્યામ મહારાજનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સંપ્રદાયના આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદજી, તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ, કાલુપુર સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી પુરુષોત્તમ પ્રિયદાસજી, જેસલપુર સ્વામિનારાયણ મંદિરના સ્વામી આત્મપ્રકાશ દાસજી હાજર રહ્યા હતા. ઉજવણીમાં સંતો મહંતો રાસોત્સવમાં જોડાયા હતા. નૂતન મંદિરમાં સ્થાપન પૂજન બાદ આચાર્ય મહારાજ ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદદાસજી, ઉપમહંત ભગવદ જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગવંત, અંજારના મહંત સ્વામી કેશવ જીવનદાસજી, સ્વામી દેવકૃષ્ણદાસજી આદિ સંતો મહંતો ટ્રસ્ટીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. કથા પારાયણના વક્તા સ્વામી પરમહંસદાસજીએ સ્વામિનારાયણ ભગવાનને કચ્છ પ્રદેશ હંમેશા પ્રિય હતો તેમ જણાવ્યું હતું. વધુમાં શ્રી સ્વામીએ કહ્યું હતું કે હરિભક્તોને સુખી કરે તેવા સત્સંગી જીવન ગ્રંથ દરેક ભક્તોએ ઘરમાં અવશ્ય રાખવો જોઈએ. મહોત્સવ અંતર્ગત આયુર્વેદિક મેડિકલ કેમ્પમાં મફત દવા તેમજ સેવા આપવામાં આવશે તેમ જણાવતા સ્વામી ડોક્ટર સત્યપ્રકાશ દાસજીએ એલોપેથીના બદલે આયુર્વેદિક દવાથી સારવારનો વધુમાં વધુ લાભ લેવા જણાવ્યું હતું. Special report, Kabir news, Kutch.